કરી દીધું.
તો હાલો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભવાનીગઢ મોટર કાઢવા માટે. જે તમે જોઈ શકો છો કે મોટર આપણી બોરમાં ફસાઈ ગઈ છે. આ તમે જુઓ, આમાં જુઓ, આ ખાર થઈ ગયો છે. આ બધું આ પોપડા જામી ગયા છે. આ પોપડા બધા જામી જશે. આ પોપડા બોરમાં વધારે જામી ગયા એટલે મોટર આપણી ફસાઈ ગઈ છે. એટલા માટે મોટર તમે જુઓ ફસાઈ ગઈ છે અને સાઈડો આપણો રિવર્સમાં લાગે છે. એટલે સાઈડો અહીં કમ્પ્લીટ પાછો મારીને આપણે મોટર કાઢવાની ટ્રાય કરશું. મોટર કાઢીને પછી આપણે અંદર બોર ફોરવાનું છે માલપા. એટલે મોટર કાઢી વાળી એટલે દર્શક મિત્રો લાઈક, શેર અને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે ટ્રેક્ટર પાછું મારવાનું ચાલુ કરી દીધું છે આની પાછી. અને વિજયભાઈ આપણે ડ્રાઇવિંગ કરે છે. મહેશભાઈ આપણે જો પાછું લેવડાવે. મોટર 3ની લાઈન છે. કેટલાની મોટર છે ભાઈ? 20ની મોટર છે. તો દર્શક મિત્રો, આપણો સાઈડો ફિટ થઈ ગયો છે અને આપણે તાકાત કરાવી રહ્યા છીએ. જુઓ, તાકાત આપણે કરાવી રહ્યા છીએ. મહેશ કાકા પટે વઈ જાઓ.
હાલો.
થોડું થોડું આયો.
કેબલની ફાઇટ નો ઓલા ખારમાં નો હોય, ખારમાં હોય તો પાછી આ ઉપડવી નો ને.
પાણો જો લગભગ આ.
થઈ ગયું તમે.
થઈ ગયું હે? ટ્રેક્ટર નો કઈ કરે.
હવે દર્શક મિત્રો, આપણે મોટર ખારમાંથી છૂટી કરી વેરી છે. તમે જોઈ શકો છો, હાથથી તાકાત લગાવીને ખેંચ લીધી.
ટ્રેક્ટર ને ઝાટકો ન લાગે અને તાકાત કે આના જેટલી કરે નહીં.
સાપડો અંદર આપણે હાથથી તાકાત લગાવી. તમે જોયો ચાપડો ક્યાં આવી ગયો હે? ચાપડો જોઈ લો, જોઈ લો, ચાપડો અધર વહી ગયો હે. આપણે નીચે માર્યો તો ચાપડો.
વાઈડ એંગલમાં કરવાનું
હા, હાથી તાકાત લગાવીને આપણે ખેંચ લીધી મોટર. હવે ખાર બાર વી આવી હે, હવે કાઢવાની રહી છે થોડીક બાકી.
વાઈડ એંગલમાં કરવાનું હેલ. હા, રેજો રેજો, ઉપર રેજો.
આમાં આપણે ચાપડા મારી મારી કાઢવાની. ચાલો,
થોડા તમારા પાસે આવી જાય. હાથી તાકાત લાગે.
હા, હાથી તાકાત લઈ જાય. હું ટ્રેક્ટર થી એટલું બર નો થાય
આગળ મારો.
અને આપણે આમાં ઊભા હોય એટલે બર સારું થાય. ગેર બોક્સ વાળું હોય આમાં, બાકી સટરિયા વાળું ગમે એવું નાના ચરખી વાળું રસા વાળું એવું ન હાલે. આમાં બધું હાથી તાકાત વાળું જોઈએ. સિસ્ટમ વાળું છે આપણે સાઈડો છે ને, બધું સિસ્ટમ હોય. રાતના જો આ લાઇટ ચાલુ કરીને આપણે લાઇટ ચાલુ કરીને કાઢી, એમાં બધી આપણી સિસ્ટમ હોય. તમે આગળ જોઈ લો, આગળ આપણે એમાં પાવર હોસ કાઢે.
એક બિહાર દીધો ભાઈ એક બિહાર દીધો, આ બિહાર દીધો, આગલો બિહાર દીધો.
અને આ બહુ તાકાત કરે. આ તમે જુઓ, આ ડગરું મારી પાસે ખૂટી ગયું છે એટલે હાથી તાકાત કરી નાખે, ફૂલ તાકાત કરે આ સાઈડો.
હા, મારી દે.
સમજ્યા? ગમે એ મોટર તમારી કાઢી જ નાખે, બર જ એટલું કરે. સિસ્ટમ વાળો સાઈડ હોય આમાં, ગેર બોક્સ ની સિસ્ટમ આવે. તમે જોઈ લો કે આપણે ગેર બોક્સ ફિટ કરેલો છે.
બસ ઉભું રાખી દેવા. ભરાઈ
જોઈ લો દર્શક મિત્રો, તમે મોટર આવી ગઈ છે. બંબો હે, જુઓ, 25ની મોટર હે, 25ની વીઆર.
બંબો કેવાય બંબો.
આ ખારના ગાંગડામાં ફસાઈ ગઈ હતી અને આપણે હાથથી તાકાત લગાવીને કાઢીએ.
લઈ લે.
હું ચાલો સૌજીભાઈ, ચાલો
કેબલ હેઠે હેઠે નો રાખતા, હેઠે નો રાખતા કેબલ.
રેજો, બ્રેક મારજો. ચાલો
લઈ જો. હાલો, એમ કેમ ઢીલું મૂકી દે ઉપર?
હાલો, ખેંચો. ચાલો ચાલો,
બસ બસ, એટલું બધું. હવે આમ ન મારજો, આમ
અહીંથી આમ ખેંચો. તમે જોઈ લો, આ કેબલ ના ઓલું તૂટી ગયો છે આ કેબલ. અને આ અહીં કણે બંબુડા એવરા થઈને તૂટી ગયા છે આથી તાકાત કરીને હિસાબે.
થોડું આમ દબાવવાનું, આમ દબાવો આમ.
આગળ ખેંચો, આગળ ખેંચો, હસ્તી ખેંચો.
અહીંયા આમ આમ બોલ, વાયર પર ધક્કો મારીને કાઢ લે ને આંકડો તારે. આ શેરા ફોડ નાખેલા.
જો અહીંયા ખારના ભેડામાં ભરી રહી હતી. જો અહીંયા હું પછી બધું ઉજેડીને થોડું થોડું હતું ને, ઉધડીને બે તાકાત કરાવી ને આપણે.
આ ઘસે ઘસે.
જો આ કેટલે ગયા, ધોરો નિશાન બની ગયા ને. અરે આ કેટલી ગઈ, જો આ.
આવો ફિનિશ છે.
હા, ના હિસાબે ઊભી રહેલી છે.
આનો બોર હાકડો થઈ ગયો, આ પોપડા જામી ગયા ને.
માખણ જેવો ફિનિશ. અહીંયા ફૂટી ગયું.
બોલ થયો છે એટલે.
કમ્પ્લીટ આખી તાકાત આપણે કરી નાખી.
અહીંયા બળી
અહીંયા જ બળી ગયો. હા, ભટકે ભટકે નહીં.
જો આવા પોપડા જામી ગયા કેબલમાં, આવા પોપડા જામી ગયા.
આ માથે નીકળી
તમે આમ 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 જુઓ, આમ કેવા પોપડા જામી ગયા તમે ઈ જુઓ. પોપડા હકાબોમાં આવું બોરમાં આવું થઈ ગયું, હકાબોમાં આવું થઈ ગયું છે. નહીં શકે.
આપણે પાનું જો આ પાનું આપણે ખાર હોરવા માટે સડાવી હી અને આપણે આ મોટર અંદર ઉતરી જાય ને એના કારણે આ પાનું અંદર ઉતારીએ, ખાર જામી ગયો હતો ને એટલે ખાર હોરવા હટવી. આ વિપુલભાઈ જો પોતે સાયડાવાળા અને આ એમના ભાઈ મોટા ભાઈ આ વિજયભાઈ સાયડાવાળા. અમે બધા મજૂરી કામ કરવા લોકલિયા.
બોર હોરવાનું ચાલુ કરી દીધું છે અને પાનું આપણે 10નું ઉતારી દીધું છે. માલપા 60 ફૂટેથી હોરવાનું ચાલુ કર્યું છે અને આપણે 80 ફૂટે પોગ્યા છીએ, એટલે 20 ફૂટ હોર્યો છે અને હજી 20 ફૂટ હોરવો જોઈશે, તો પછી કમ્પ્લીટ થઈ જાય, પછી માલપા મોટર ઉતરે એવું થઈ જાય, બરોબર. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આવી રીતે બોર ખોરવાનું કામકાજ અમારે ચાલુ હોય આમાં. તો દર્શક મિત્રો, કામ આપણું પૂરું થઈ ગયું છે, કાર કમ્પ્લીટ હોરી નાખ્યો છે. હવે રાત પડી જશે એટલા માટે આપણે લાઇટો ચાલુ કરી નાખી છે. તમે જોઈ શકો છો કે લાઇટો આપણે કમ્પ્લીટ ફિટિંગ કરી નાખી છે, એટલા માટે રાતનું પણ કામ કરવાની મજા આવે. અને આ રહ્યો અમારો નંબર. અમારા નંબરમાં તમારે કોઈ પણને મોટર કઢાવવી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. તો જય માતાજી દર્શક મિત્રો, જય વેલનાથ. હવે આપણે મળશું આગલા બ્લોકમાં. જય માતાજી.
રાખીને અહીંયા રાખીને ખોલ નાખ પેલા. ખોલ નાખ. આમ આમ આમ. ખોલ. હા.